આજે 15મી જૂન 2025 રવિવારના દિવસે આજના ચિંતનમાં તમામ સંતો હરિભક્તોને મારા સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ. આજનું ચિંતન નંદ સંતોના કીર્તનો-મર્મ અને રહસ્ય. મોહનને ગમવાને ઈચ્છો માનુની, ત્યાગો સર્વે જૂઠી મનની ટેકજો. વળી એક વાત કહું છું અધિક વિવેકની, સાંભળ બેની તારા સુખને કાજજો. હરિજન સંગે રાખો પૂરણ પ્રીતડી, ત્યાગો મદ મત્સર જૂઠી કુળ લાજજો. મોહનને ગમવાને ઈચ્છો માનની. 3 દિવસના અલ્પ વિરામ પછી આપણે ફરી આજના ચિંતનમાં મળી રહ્યા છીએ. સદગુરુ મુક્તાનંદ સ્વામીનો સમાગમ આપણે એમના પદ દ્વારા કરી રહ્યા છીએ. તેઓ મહારાજની આજ્ઞા પ્રમાણે પોતાની બેન જે અમરા પરથી મળવા માટે આવી છે અને જેનું નામ ધનબાઈ છે, એને ઉદ્દેશીને કેવી આધ્યાત્મિક વાતો કરે છે. મારા ખ્યાલથી ઘણા ઘણા વર્ષો પછી આ બંને ભાઈ બહેનનું મિલન થયું છે અને એ વખતે મુક્તાનંદ સ્વામી પોતાની બહેનને એવો પ્રશ્ન નથી કરતા કે તમે કેમ છો, આપણા માતા પિતા ભાઈ ભગીની કેમ છે, ઘર સંસાર કેમ ચાલે છે, તમારા બાળ ગોપાળ કેમ છે. આવો વ્યવહારિક, સાંસારિક, લૌકિક કે દૈહિક પ્રશ્ન મુક્તાનંદ સ્વામીએ નથી પૂછ્યો અને એવી કોઈ વાતો નથી કરી.
ઘણા વર્ષો પછી ભાઈને પોતાની બહેન મળતી હોય તો કેવું હોય તો કહી શકાય કે લૌકિક રીતે ભાઈ બહેનના સંબંધો એટલા પરમ પવિત્ર હોય છે કે વર્ષોની મુલાકાત થાય ત્યાર પછી બંનેના હૈયામાં હેતના ઉભરા આવે, આંખમાં હર્ષના આંસુ આવે. એની જગ્યાએ મુક્તાનંદ સ્વામી પોતાની બહેનને ઉપદેશના વચનો કહે છે. ભગવાનને ગમે, ભગવાન તમારા ઉપર આશીર્વાદ અને કૃપાની વર્ષા કરતા રહે એવા ભક્ત થજો. દેહભાવનો, સંસારના સુખનો ત્યાગ કરજો. વળી એક વાત કહું છું અધિક વિવેકની. મુક્તાનંદ સ્વામીએ કંઈ પણ પદો લખ્યા અને કીર્તનો કર્યા, જીવન જીવ્યા અને ઉપદેશ વચનો કહ્યા, એમાં 100% આધ્યાત્મિક વિવેકની એમણે વાતો કરી છે. એમની કલમ વિવેકથી ચાલી છે, એમનો કંઠ પણ વિવેકથી ગવાયો છે. એમણે જોયું છે વિવેકથી, એમણે સાંભળ્યું છે વિવેકથી. એ પદ પદ કદમ પર હંમેશા માટે વિવેક સમાયેલો હતો. વિવેકની વાતો કરે છે, આધ્યાત્મિક વિવેક, સત અને અસતનો વિવેક. સાંભળ બેની તારા સુખને કાજે. ભાઈ પોતાની બેનને લૌકિક રીતે સુખી કરવા નથી માગતા, થોડા વર્ષોના માટે સુખી કરવા નથી માગતા. અનાદિ અનાદિકાળથી જીવાત્મા અનંત અનંત જન્મ ધર્યા ત્યાં દુઃખી છે, અશાંત છે, વેદનામય કષ્ટમય એનું જીવન. એ બધા દુઃખોમાંથી મુક્ત કરીને પરમ શાંતિને પરમ આનંદનો અનુભવ થાય અને જીવનની અંદર ક્યારેય પણ ક્યારેય પણ કોઈ પણ પ્રકારનું નાનું મોટું દુઃખ ન આવે એવા પ્રકારની સુખની વાતો કરે છે. સાંભળ બેની તારા સુખને કાજજી.
મુક્તાનંદ સ્વામીને ખબર છે, વર્ષોથી સાધુ તરીકે જીવન જીવે છે. ગામડે ગામડે માણસ માણસ પાસે જઈને ભગવાનના મહિમાની, આધ્યાત્મિકતાની, ભક્તપણાની, ભક્તિની, ભજનની વાતો કરે છે. એમાં ઘણા ઓછા સાંભળવાવાળા હોય છે. 100 માણસો સાંભળવા માટે બેઠા હોય અને વ્યસન ખંડનની કે દેહાભિમાનના ખંડનની વાતો થતી હોય ત્યારે લગભગ 100માંથી 99 માણસો એવો વિચાર કરતા હોય કે આ વાત મારા માટે નથી, આ વાત બાજુવાળાના માટે છે. બહુધા જોવા જઈએ તો આપણે કથા, વાર્તા, કીર્તન, ભજન સાંભળતા નથી હોતા. સાંભળીએ છીએ પણ આ કાનમાંથી આ કાને કાઢી નાખીએ છીએ. સાંભળીએ છીએ પરંતુ એ વાત બીજાના ઉપર ઢોળી દઈએ છીએ. સાંભળીએ છીએ છતાં પણ એ આપણા પોતાના અંગને પુષ્ટ કરે તેવી છે, આપણને અંતર્દ્રષ્ટિ કરાવે તેવી છે, ભગવાનના માર્ગે ભગવાન સુધી લઈ જાય તેવી છે, એવો વિચાર આપણને નથી આવતો. અને કદાચ મનમાં એમ થાય કે આ વાતો દ્વારા મને ખ્યાલ આવ્યો કે આ મારી ભૂલ છે, તે વખતે પણ માણસને એવો વિચાર આવે કે હું તો ભૂલ કરું તેવો છું જ નહીં, પરંતુ આ બીજાએ મને ભોળ્યો, બીજાએ કહ્યું એટલા માટે આ મેં કર્યું ને એટલા માટે આ ખાધું ને એટલા માટે આ પીધું અને એટલા માટે હું આ બોલ્યો. આપણને કાન છે છતાં પણ કાન નથી. હિતની વાતો સાંભળવા માટે આપણી પાસે કાન નથી. સંસારની, દુનિયાની, નાટક, સિનેમા, ભાંડ, ભવાઈ, ક્રિકેટની વાતો સાંભળવા માટે આપણી પાસે બે નહીં હજાર હજાર કાન છે, પણ ભગવાનની વાતો સાંભળવા માટે, આત્માને પરમાત્માની અને જીવનને પરિશુદ્ધ અને પવિત્ર બનાવવાની જે વાતો છે, જેનાથી આપણને સુખ મળે, આનંદ મળે, શાંતિ મળે, આપણા પાપ માત્ર બળીને ભસ્મીભૂત થઈ જાય, એવી વાતો સાંભળવા માટે આપણી પાસે કાન નથી. સાંભળ બેની, તારા સુખને કાજ જો. સત્સંગની અંદર હંમેશા માટે આપણા સુખ માટે જ વાતો થતી હોય.
સંસારમાંથી તોડવાની અને ભગવાનમાં જોડવાની વાતો થતી હોય, આધિ વ્યાધિ ઉપાધિમાંથી મુક્ત થવાની વાતો થતી હોય, સ્વરૂપ નિષ્ઠાની વાતો થતી હોય, દેહભાવ ટાળવાની, વાસના બાળવાની વાતો થતી હોય, એવી વાતો આપણે કાને નથી ધરતા. સાંભળ બેની, મુક્તાનંદ સ્વામી પોતાની બેનને કહે છે, વળી એક વાત કહું છું અધિક વિવેકની, સાંભળ બેની તારા સુખને કાજ જો, હરિજન સંગે રાખો પૂરણ પ્રીતડી, ત્યાગો મદ મત્સર જૂઠી કુળ લાજ જો, મોહનને ગમવાને ઈચ્છો માનની. એટલું અવશ્યપણે સમજી રાખવું ઘટે કે સંતના સમાગમ વગર અને ભગવાનના મહિમાના વિચાર વગર, પંચ વિષયનો ત્યાગ કર્યા વગર અને દેહભાવને છોડ્યા વગર, નિષ્ઠાની દ્રઢતા કર્યા સિવાય અને ધર્મના માર્ગે ચાલ્યા સિવાય દુનિયાના કોઈ પણ માણસને ક્યારેય પણ સુખ અને શાંતિનો અનુભવ નહીં થાય. આ પંક્તિ ઉપર વિશેષ ચિંતન આપણે આવતીકાલે સાંભળીશું. બેંગ્લોરથી pdshastri ના, પ્રેમ શાસ્ત્રીના સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ.